નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલા આપણે યાર્ડના મેનેજમેન્ટને લઈ અને પ્રશ્નો હતા અને ખાસ તો ખેડૂતો જે કહી રહ્યા હતા કે મગફળી બબે ત્રણ ત્રણ દિવસ લાવે છે અને અહીંયા પડે રહે છે અને વાહન ભાડું થાય છે, ખેડૂતોને ખોટો ખર્ચ ચડે છે અને તેને લઈ ખેડૂતો અવારનવાર રજૂઆત કરી ચૂક્યા હતા. જોકે યાર્ડમાં ઘણી બધી જગ્યા છે અને આ જગ્યાઓમાં વેપારીઓનો માલ પડ્યો હોય છે તેને લઈ ખેડૂતોને આ મુશ્કેલી વેઠવી પડે છે. તેને લઈ આજે યાર્ડ સત્તાધીશોને ખેડૂતોએ અલગ અલગ રજૂઆત કરી છે. શું રજૂઆત કરી તમે?
એટલે સાહેબ, અમે સાહેબ સાહેબને કહેવાનું અમારે એટલું જ છે કે આ ત્રણ ત્રણ દિવસે આ વાહન પડ્યા ટ્રેક્ટર, બરોબર? અહીંયા જગ્યા છે, અમારા માલની ઉતારવાની વ્યવસ્થા કરે, અમારે બીજું કોઈ કોઈ વાંધો નથી, બરોબર? હવે કોકે કોકના માગેલા હોય, કોઈ ભાડો ખર્ચીને લાવ્યો હોય ટ્રેક્ટર સામા ગામથી, તો આ જગ્યા પડી છે. હવે ઓલો આ કિસાન નામનો દુકાનવાળો છે, સાસી નંબરની દુકાન, અહીંયા બે ત્રણ વીઘા સાહેબ જમીન રોકીને બેઠો છે, તો ખેડૂએ શું ગુનો કર્યો? અમે ખેડૂતના ટ્રેક્ટર કેટલા અમે તમે વિચાર કરો અહીંયા કરે, અમારું કહેવાનું એ છે. તો સાહેબને કહી અમે સમજી અને અમારો માલ ઉતારે અને ખેડૂતને બહુ હેરાન ન કરવા પગે લાગી કે તમને હવે
તમારે અત્યારે ફોનમાં વાત થઈ, શું વાત થઈ?
ફોનમાં અમને એવું કીધું સાહેબે કે ઓલા પણ જગ્યા છે ને અહીંયા પચાસ ટ્રેક્ટર હમાય એવું છે. તો મેં કીધું સાહેબ પચાસ આવે તો બાકી આ આ કોરમાં માર્ગ છે, અહીંયા કને અહીંયા કને પચાસ ટ્રેક્ટર અહીંયા હમાય એવું છે, અહીંયા અહીંયા કને ખાલી જગ્યા છે, તો વ્યવસ્થિત જે આવે બધાને લઈ લો.
આપણે ઊભા અહીંયા, આપણે ઊભા અહીંયા, આ જગ્યા ખાલી, આપણે ઊભા અહીંયા.
હરાજી સાહેબ ભલે ને ત્રણ દાડે આવે, એવું નથી કહેતા કે સોમવારે હરાજી થાય તો તમારે વેચવાની છે. સોમવારે આખો દી વહી જાય તો મંગળવારે હરાજી કરે, મંગળવારે નો ઓલું થાય તો બુધવારે કરે. કોઈ ખેડૂત એમ નથી કહેતું કે અમારે આજ વેચીને વહી જવાનું છે. ઢગલો ભલે બે દી પીડ્યો રહે, અમે રાજી એમાં, પણ અમારે વાહન ખાલી કરો મહેરબાની કરીને.
એટલે શું નિર્ણય આવ્યો?
નિર્ણયમાં સાહેબે એમ કીધું કે એટલા ટ્રેક્ટર મારી પાસે અંદર લઈશું કે પચાસ હો કે બરોબર, વધીને હો કે દોઢસો, તો દોઢસો લે ને તો વાંહે ટ્રેક્ટર કેટલા હોય શું ખબર પડે આપણને સાહેબ? હા, અઢીસો ઉપર વાહન હે, એટલે કદાચ હાકર મોકલ લઈ લે, કદાચ ભલે ઓલા ખોણામાં માલ નાખે તો એનો એક દી વાંહે વારો આવે સાહેબ, ઓલા પણ નાખે તો એનો એક દી વહેલો વારો આવે. એ આપણે એવું કંઈ નથી કહેતા કે એક જ દી હરાજી કરો, પણ અમારો માલ માલ પર લઈ લો.
એટલે અત્યારે લેવાની વાત થઈ,
હા, અત્યારે આ કપા ઘટે ને
એટલે જેટલા ખેડૂતનું લે છે લેવા છે એટલું લઈ લે છે ટૂંકમાં,
કેટલા ના એમ એમ નથી કીધું બસો કે અઢીસો જે લઈ જેટલું હમાય એટલું લઈશું અમે, બરોબર ને?
જેટલું હમાય એટલું લેજો બસ. એટલે તમારી રજૂઆત આખરે સાંભળી એમ.
હા,
તો તમને એવું નથી લાગતું કે આ જગ્યા હતી તો આટલા દિવસથી હેરાન કરે તો આ હેરાન ન થાય, આ બીજાને ખેડૂતને ભાડું ચડ્યું એ ધ્યાનમાં લીધું હોય તો?
પણ સાહેબ આમાં હું ખેડૂમાં પહેલાં પ્રથમ અમારામાં કોઈમાં હંપ નથી. અમે કહીએ કે હાલો આપણે ઓફિસે જઈને સાહેબને વાત કરી તો કોઈ હાઈવે આવે નહીં, હું એકલો બોલું હું એક આંખે થઉં તો મારું એકલું તો કોઈ સાંભળે નહીં. પણ પચાસ સો ખેડૂત હારે મળીને અમે જગ્યા બતાવી કે અહીંયા હમાય એવું છે, ઓલા પણ હમાય એવું છે, પછી તેને માલ ઉતારવો પડે ને અમારો એમ.
અને દર ફેર માલ ઉતારે છે કણે અહીંયા હો ટ્રેક્ટર હમાય કણે કેટલા અત્યારે હો ટ્રેક્ટર અહીંયા ખાલી થાય, આખે ઓલાનો માલ કમ્પ્લીટ કરે એટલે.
અત્યારે ફોનમાં વાત થઈ, કેવો નિર્ણય આવ્યો?
અત્યારે મહેશભાઈ સાહેબ જોડે મારે વાત થઈ, સાહેબને મેં કીધું કે સાહેબ અત્યારે અંદાજિત અંદાજિત સાહેબ એમ કહે છે કે બસો વાહન હોય કે અઢીસો હોય, કોઈ ગણ્યા નથી, એમને નથી ગણેલા કે મેં નથી ગણેલા, બધા અંદાજ લગાવે છે. હજી મારો અંદાજ એવો છે, બધા ખેડૂત મિત્રો એવું કહે હજી કે આપણા બધાના વાહન ખાલી થઈ જશે. આ મેલડીમાં વાળું ગ્રાઉન્ડ ખાલી છે, અમે ઊભા એ ગ્રાઉન્ડ ખાલી છે, બાજુમાં ગ્રાઉન્ડ ખાલી છે. હજી પેલા શેડમાં પચાસ સાઠ ટ્રેક્ટર સમી જવું છે. પચાસ સાઠ કે છે પણ સિત્તેર સમાઈ જાય તો અમારે ખેડૂતને જ ફાયદો છે ને. અને બહાર જે મગફળી અમે ઉતારી એ જવાબદારી ખેડૂતની જ રહેશે. જો વેપારી એમનો દસ ગાડી માલ બહાર નાખી શકતા હોય એમની જવાબદારી ઉપર, તો અમે અમારો સો મણ માલ નહીં નાખી શકીએ અમારી જવાબદારી ઉપર? અમે આજે અત્યારે મેં ધારો કે અહીંયા આપણે ઊભા અહીંયા મગફળી મારી ખાલી કરી, રાતે બાર વાગે વરસાદ આવે તો હું સવારે માર્કેટના ન્યાય ઓલા અધિકારીને નહીં કહેવા જોઈએ કે મારો માલ પડી ગયો. મારા માલની વ્યવસ્થા મારે કરવાની રહેશે, પણ અમને ઉતારવા દો તમે, જગ્યા છે.
ભાડું ન ચડે, હેરાન ન થાય.
હા, ભાડું ન ચડે. અને ચૌદસો ની ક્વોલિટીનો માલ છે એ બે દિવસ પડ્યો રહે એટલે સાતસો માં થઈ જાય, સાતસો માં થઈ જાય. તમે ત્રણ દી તપાવો એટલે એ ચૌદસો નો થઈ જાય.
અને એને સાતસો નો લઈને ચૌદસો નો કરવો હુકાવીને.
હા,
અહીંયા એને સાતસો નો લઈ અને હુકવીને પછી ચૌદસો નો માલ કરવો હોય.
એટલે તમારી જે જગ્યા અહીંયા ઉતારવાની એમાં એનો માલ પડ્યો.
આ એનો માલ પાથરવો હોય, એને આ હુકવી અને એને પછી ચૌદસો કરવા હોય સાતસો નો માલના. અને અમારે અહીંયા ઊભું રહેવાનું જગ્યાએ.
માલ દરેક ગ્રાઉન્ડમાં પાથરેલો.
આગળ પાથરેલો છે ગ્રાઉન્ડમાં.
અમે આટો મારવા ગયા હતા નહીં, આ આખું આખું ગ્રાઉન્ડ વેપારીનો જ માલ છે.
અંદાજે કેટલા વીઘા છે? અંદાજે કેટલા વીઘા છે?
આજ તો રવિવાર હતો તો માલ નીકળી જાવો છે ને.
અંદાજે તો કેટલું ચારક ચારક ત્રણથી ચાર ત્રણથી ચાર વીઘા જમીનમાં માલ પડ્યો છે.
ત્રણથી ચાર
એમાં કેટલા ખેડૂતનો માલ અમારો અંદાજે
ખેડૂતો જેટલા બહાર વાહન પડ્યા ને એ બધા વાહન ખેડૂતને હમી રહી. અહીંયા અત્યારે અંદાજે અઢીસો વાહન ઉપર છે.
વેપારીનો ત્રણ ત્રણ ચાર હજાર મણ હમાતો હોય તો ખેડૂતનો નો હમાય.
બસો વાહન પેલા હતા, બસો વાહન ગણ્યા પછી મારું બસો ને સાઠમું ટ્રેક્ટર મારું હતું હાઈવે ઉપર, બસો ને સાઠમું ટ્રેક્ટર મારું છે, બરોબર?
અને આજ તો રવિવાર હતો, ખાલી તો કરવું પડે ને.
તો એ બધા ટ્રેક્ટર એને હમી રહી એટલી જગ્યા છે.
કેટલી જગ્યા છે?
હા,
શું કયો?
વેપારીનો ત્રણ થી ચાર હજાર મણ જો હમાતો હોય તો ખેડૂતનો ત્રણ હજાર મણ હમાય કે નો હમાય? અને આજ તો રવિવાર હતો, રવિવારની ગ્રાઉન્ડ તો ખાલી કરી દેવું પડે ને એમને. તો ખેડૂતનો માલ અહીંયા આવે તો બફાય નહીં ખેડૂતનો માલ.
અત્યારે યાર્ડે અત્યારે શું નિર્ણય આવ્યો? અત્યારે શું કીધું?
હવે નિર્ણય તો મહેશભાઈ જે કે બીજું શું હવે, આ ખેડૂત નકર બધા પછી
અરે નાખવા દેવાની કીધું કપાસનું પતે. અત્યારે જાહેર મહેશભાઈ કીધું કે કપાસનું થોડુંક આ વાહન ચાલુ છે હાઈવે ઉપર, એ અંદર આવી જાવ તો પછી તમને મગફળી વાળાને જેટલા સમાશે એટલા વાહન લઈ લેશો.
લેવાના કપાના
એ તો હવાર લગી રહ્યા ચાલુ.
હા, અને હા હા અત્યારે એક ખેડૂતનું એવું કહેવાનું થયું કે ભાઈ હાઈવે હાઈવેના વાહન પૂરા થઈ ગયા છે, એ તો સવાર લગી ચાલુ જ રહેશે. હવે એને ઘડીક પાંચ દસ મિનિટ સ્ટોપ કરો, પાંચ પચીસ વાહન ભેગા થવા દો, અમને મગફળી વાળાને થોડા ખાલી કરવા દો. પછી જો એનો સ્ટોક થઈ જશે તો અમે વ્યવહારે અમે ઊભા રહીશું અડધી કલાક, પછી એના થોડાક લઈ લો પચાવન, પછી અમારા પચાવન લઈ લો, એમ કરો.
હા,
આ તો સવાર લગી બંધ જ નથી થવાનું. ખેડૂત મિત્રોનું એવું કહેવાનું છે.
બે દીથી અમે અહીં બેઠા છીએ, બરોબર સાહેબ? તો બે દીથી હજી અત્યારે એમ કે કપાના વાહન પૂરા થાય પછી તમારે મગફળી લઈએ, તો કપાના વાહન તો ચાલુ જ રહેવાના છે, તો અમારે કઈ લેવાના?
હા, ઘડીક એને બંધ રાખો હવે.
બરોબર?
એ તો વારા ફરતી લે છે ને,
હા, ભલે એ કોઈ વાંધો નહીં વારા પરથી, તો અત્યારે કપાના વાહન ખેતીમાંથી ખેડૂતને ચાલુ જ છે, તો એ વાહન ચાલુ રહે તો અમારે કઈ વારો આવે?
પણ એ આપણા ભાઈઓ જ છે ને, આપણા મિત્રો છે, આપણા ખેડૂત છે જ છે.
ભલે આપણે ભાઈનો કોઈ વાંધો નથી, મારું એમ કેવું હતું, પણ એ
દસ અડધી કલાક એને સ્ટોપ કરો, અડધી
કપાનો હે,
અડધી કલાક એને બંધ રાખો, અડધી કલાક અમને લ્યો,
કલાક અમને સ્ટોપ,
કપાનું લો, મગફળી લ્યો.
વન બાય વન લો, અડધી કલાક એને સ્ટોપ કરો, હવે અડધી કલાક અમને લ્યો, પચાવન અમારા લ્યો, પછી હા એ આપણે આ સિક્યુરિટી વાળા ભાઈઓને કહી છે.
પણ એ તમે રજૂઆત કરો યાર,
હાલો, હા, અમારી એક જ માંગણી છે ટૂંકને, અમારી એક જ માંગણી છે ટૂંકને ચટ, જ્યાં જગ્યા છે અહીંયા અમને ખેડૂતને માલ ખાલી કરવા દો તમે, અમારી એક જ માંગણી છે.
રજૂઆત કરો એટલે તમારે હા એ રજૂઆત બરોબર, પણ એ તો માંગણી હવે કીધું ને ઉતારવાની.
હા, મહેશભાઈ સાહેબે કીધું છે કે અત્યારે હવે કપાનું, અત્યારે એમને એમ કીધું કપાના વાહન પૂરા થવા દો, પણ એ ખેડૂત મિત્રો કહે છે કપાના વાહન તો સવાર લગી પૂરા થવાના નથી, આવવાનું ચાલુ જ રહેશે, એટલે ઘડીક એને સ્ટોપ કરો એવું અમે કહી છીએ સિક્યુરિટી મિત્રોને.
નહીં થાય પૂરા.
અડધી કલાક પચાવવાના અમારા લેવા દો, પછી એમનો સ્ટોક થઈ જાય તો એમના વાહન લેવા દો વ્યવહારે.
કરો રજૂઆત કરો તમે.
હા.
તો આ જે પ્રકારે આપણે જોઈએ છે કે અંતે મગફળીના વાહનો જે ભર્યા છે એને ઉતારવાનો નિર્ણય આવ્યો છે, એટલે કે જે જગ્યા છે એમાં જ્યાં જગ્યા વધી હોય અહીંયા મગફળી ઉતારવાનું કહે છે. એટલે અત્યારે તો આ જે ખેડૂતો છે તેમને રજૂઆત આખરે ફેડી છે, પરંતુ કપાસના વાહન પતી જાય પછી મગફળી લેવા દે છે. એટલે આમ તો જોઈએ તો ઘણી બધી જગ્યા છે, પરંતુ કેટલું હજી જગ્યામાં માલ આવે એ આવનારો સમય બતાવશે, કેવું નિર્ણય આવશે એ પણ આપણે જોઈશું. આભાર. મિત્રો.